તો હાલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ બધાને. બધા મજામાં હશો? સારું, તો આજે આપણે બનાવવાના છીએ બધાને ઉનાળામાં જોઈને જ બનાવવાનું અને ખાવાનું બહુ જ મન થાય એવું આપણા ગુંદાનું આથણું. તો તેના માટે મેં આ અઢીસો ગ્રામ જેટલા ગુંદા લઈ લીધા છે. અઢીસોમાં થોડાક ઓછા છે, એટલે એમાં લગભગ આશરે બસો ગ્રામ જેટલા ગુંદા છે. અને તેનો આજે આપણે ગુંદાનો સંભારો બનાવવાના છીએ. તો આ સંભારો આપણે બનાવીએ અને ખાઈએ ને તો બહુ જ સરસ લાગે છે. અને આપણે મેથીનો મેથીનો સંભારામાં આપણે મેથી નાખીને સંભારો બનાવવાના છીએ. તો તેના માટે મેં બે ચપટી મેથી લઈ અને શેકી લીધી છે, શેકી લીધી હતી. અને હવે તેને આપણે એનો પાવડર કરી નાખીશું અને પછી તે આપણે ગુંદામાં વેરવાના, ગુંદાનો સંભારો બનાવવાના છીએ, મેથીના ગુંદાનો સંભારો. તો તેના માટે મેં બસો ગ્રામ ગુંદા લઈ લીધા છે અને એને આપણે ઠળિયા કાઢી નાખીશું. પહેલાં મેં આ બેથી ત્રણ પાણીએ ધોઈ લીધેલા છે. હવે આ બધાને આપણે આવી રીતના ઠળિયા કાઢતા જઈશું. તો જો મિત્રો, આપણા બધા ગુંદાના ઠળિયા નીકળી ગયા છે, તો પણ આપણા ગુંદા સરસ જ છે, કાળા સેજય નથી પડ્યા. તો આપણે તેમાં બહુ ચિકાસ હોય, ચિકાસ લાગે તમને એમ થાય બહુ ચીકણા છે, તો આપણે તેને ચિકાસ કાઢવા માટે આપણે થોડુંક ઉપર ઉપરથી થોડુંક આવી રીતના મીઠું નાખીશું, તેની ચિકાસ બધી એકદમ દૂર થઈ જશે. જો આવી રીતના મીઠું વેરી દેવાનું. હવે આપણે જ્યાં સુધી મેથીનો પાવડર કરી લઈએ એમાં ત્યાં સુધીમાંથી તેમાંથી બધી ચિકાસ નીકળી જશે. જ્યારે આપણે સંભારો કરશું ને ત્યારે સહેજે ચિકાસ રહેશે નહીં. હવે આપણે તેના માટે મેથી ખાંડી લઈશું. તો એટલી જ મેં મેથી લીધી છે, આશરે બે ચપટી જે બેથી ત્રણ ચપટી જેટલી છે. તો હવે એને તેને આપણે ખાંડીને પાવડર કરી લઈશું. મેં એને શેકી નાખેલી છે. હવે તમારે શેકીને પછી ડબ્બી ભરી લેવાની, એવું લાગે તો શેકીને ડબ્બી ભરી લેવાની અને પછી તેને ખાંડ આપણે વઘ જ્યારે ગુંદાનો સંભારો કરવો હોય ત્યારે નાખવાનો. હું તો ઓલરેડી બધામાં શાક બધા શાકમાં પણ નાખું છું, એટલે હું ડબ્બી જ ભરેલી રાખું છું, પણ મારે પૂરી થઈ ગઈ હતી ને એટલે મેં શેક. તો હાલો મિત્રો, આપણે એના માટે ગુંદાનો સંભારો બનાવવા માટે આપણે એક પેન મૂકી દીધું છે અને એમાં આપણે થોડુંક તેલ નાખીશું. મારે એટલા બસો ગ્રામ જેટલા ગુંદા છે તો એમાં મારે હાવ આટલું જ એટલું તેવું તેલ નાખવાનું છે, અડધા પાવડા જેટલું.
તો હવે આપણું તેલ આવી ગયું છે કે નહીં એવું ચેક કરવા માટે આપણે જરીક રાઈ નાખીશું. આપણું તેલ આવી ગયું છે, તો તેમાં આપણે ચપટી હિંગ નાખીશું અને જરીક એવી અડધી ટીસ્પૂન જેટલી એટલી કે એવી હળદર નાખીશું. અને આપણે જે ગુંદાને આપણે મીઠાવાળા કર્યા હતા એ એમનેમ જ નાખી દેવાના, કેમ કે આમાં સતળા છે ને એટલે એમાં આપોઆપ જ તે ઓલા થઈ જશે, ચિકાસ રહી જશે. જો જરીક કઈ ચિકાસ લાગતી નથી. તો છે આપણા ગુંદામાં થાય છે ચિકાસ? નથી થતી, નહીં જ થાય, કેમ કે આપણે એની ઉપર સહેજ સહેજ મીઠું નાખ્યું હતું, એ આપણી એક ટ્રીક છે. જે કરી આપણા ગુંદા બધા સરસના ચિકાસ વગરના થાય. આ રીતે થોડીક વાર સંતળાવા દેવાના. થોડાક એવા રોસ્ટ થઈ જાય ને, આવી રીતના સંતળાઈ જાય એટલે પછી આવી રીતના આપણે મેથીનો પાવડર વઘરાવીશું. સહેજ હલાવી દેવાનો. બધા જ ગુંદામાં આપણી મેથી આપણે થઈ જશે. આવી રીતના કરીને તો ગુંદામાં મેથી નાખતી જવાની. આપણે નથી એમાં કેરી નાખવાના કે નથી આપણે તેમાં કોઈ ખટાશવાળી વસ્તુ નાખવાના, તો પણ આપણા ગુંદા સરસ ચિકાસ વગરના અને સરસ સંભારો બનશે. એકવાર તમે આ રીતે બનાવશો ને તો બીજી વાર જરૂરથી તમને બનાવવાનું મન થશે. હવે આપણે થોડુંક એમાં મીઠું નાખીશું. કંઈ જ નથી કરવાનું, ગેસની ફ્લેમ હાવ લો જ રાખવાની છે. બસ થોડુંક આવી રીતના મીઠું નાખીશું, કેમ કે ગુંદામાં થોડુંક મીઠું નાખવું જ પડે છે, નહીંતર આપણને સાવ મોળો લાગે સંભારો. આમાં તમારે એક મરચું પણ નાખી શકાય. ગુંદા જ્યારે ચડવા આવે ને આ રીતે થઈ જાય પછી એમાં એક મરચું કાપીને નાખી દેવાનું. બહુ સરસ તીખા અને મીઠા લાગે છે. હવે તેને આપણે એક વીસથી વાર ઢાંકીને આવી રીતના પેલા હલાવી લઈશું. આ બધો આમાં ગુંદામાં સંભારો એકદમ બધું જ ચડી જશે આ મેથી.
હવે એક આપણે ડીશ ઢાંકીને મૂકીશું પાંચ મિનિટ, પાંચ મિનિટ એને બે જ મિનિટ માટે, એટલે આપણા ગુંદા એકદમ રોસ્ટ થઈ જશે, પોચા હાવ. તો તમે આ રીતે ગુંદાનો સંભારો એકવાર જરૂરથી બનાવજો અને ખાજો, બહુ સરસ લાગશે. જો કોઈ ખટાશવાળું ખાઈ ન શકતા હોય તો તેના માટે આ રીતે ગુંદાનો સંભારો બહુ મસ્ત લાગે છે અને મેથી પણ કડસી સેજે લાગતી નથી. તો એકવાર આ ગુંદાનો સંભારો જરૂરથી બનાવજો અને આ વિડીયો અંત સુધી જોશો તો તમને ખબર પડશે કે આ કઈ રીતે આપણે કર્યું તેથી આપણું ગુંદું ચીકણું ન થયું. તો તેના માટે તમારે આ વિડીયો અંત સુધી જરૂરથી જોવો અને જરૂરથી આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. બે જ મિનિટમાં આપણા ગુંદા આગળ ચડી જશે. તો જો આ રીતે વચ્ચે એકવાર ખોલીને ચેક કરી લેવાનું, આપણા ગુંદા ચડ્યા છે, ચડી ગયા છે. સેજ ઓયલા થોડા કાચા જેવા લાગે છે તો આપણે સેજ વાર પાછું ડીશ મૂકીશું. એમાં એવું લાગે ને તો અડધું પાવડું તેલ નાખ્યું હોય ને તો થોડુંક એમથી બે અડધું પાટલું પાવડું જેટલું પાછું તેલ નાખવાનું, એટલે આપણે ગુંદા ચડતા વાર ન લાગે અને આપણે ગુંદા દાજી ન જાય. સેજ તેલ હોય ને તો આપણા ગુંદા દાજે, કેમ કે આપણે મેથીનો પાવડર નાખીએ એટલે મેથી બધું તેલ સોચી લે. થોડુંક હજી પાણી નાખીશું. વચ્ચે એકાદ વખત ખોલીને જોઈ લેવાનું કે ગુંદા ચડી ગયા છે. હા, તો હવે આપણા ગુંદા સરસ ચડી ગયા છે. જો કટ કરું છું ને તો પણ થઈ જાય છે છે ને.
ટેસ્ટ કરી તો પણ સરસ લાગે છે. બધા જ ગુંદા આપણા ચડી ગયા છે. તો આવી રીતે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પાંચ મિનિટ માટે આપણે એને આમનામ જ રહેવા દઈશું, જેથી કરીને આપણા ગુંદા એમને અંદર ને અંદર બફાઈ જાય. તો જો છે ને, બધાને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ગુંદા. અને જો તમને ખાટો મીઠો ટેસ્ટ ભાવતો હોય તો તમારે આવી રીતના થોડુંક લીંબુ નાખી દેવાનું, પહેલાં નહીં નાખવાનું, પછી આવી જ રીત પછીથી જ આવી રીતે ઉપરથી નાખવાનું. આવા ગુંદા તમે એકવાર જરૂરથી બનાવજો અને ખાજો, તમને બહુ જ ભાવશે. અને જો કોઈ મોટી ઉંમરના હોય અને ખાઈ ન શકતા હોય ખાટું, તો તેના માટે એમનેમ લીંબુ નહીં નાખવાનું અને એમનેમ જ ગુંદા રાખવાના. તો છે ને, બધાને જોઈને જ ખાવાનું મન થઈ જાય અને સાદી અને સહેલી રીતે નાના પણ ખાઈ શકે અને મોટા પણ ખાઈ શકે એવી રીતે આપણો ગુંદાનો સંભારો બનીને તૈયાર છે. તો આવજો, જય શ્રી કૃષ્ણ બધાને, જય સ્વામિનારાયણ, જય સીતારામ. વિડીયો ગમે તો એકવાર જરૂરથી લાઈક કરજો.